નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR પોલીસ સ્ટાફ દ્વારા જુગતરામ દવે તથા રૂપાળીબા પેસેન્ટર શાળામાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ વિદ્યાર્થીઓને વિવિધ માહિતી આપવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ કામગીરી કરવામાં આવી. સરકાર દ્વારા સમગ્ર દેશમાં બાળ ગુનાખોરીનું પ્રમાણ ઘટાડવા માટે ધારાકીય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ હેઠળ 18 વર્ષ સુધીના બાળકો અને બાળાઓ કે જેઓ ઉપેક્ષિત, રખડતા, અનાથ અને ભિક્ષાવૃત્તિ પડેલા હોય તેઓને ચાઇલ્ડ વેલફેર કમિટી દ્વારા, જ્યારે ગુનાહિત પ્રવૃત્તિ તરફ વળેલ બાળકોને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સ્પેશિયલ દ્વારા દરેક જિલ્લાના દરેક તાલુકા મથક પોલીસ સ્ટેશનના સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટના સભ્યો દ્વારા જુદી જુદી સ્કૂલમાં જે વિદ્યાર્થીઓને વિવિધ માહિતી પૂરી પાડવાની હોય છે. ત્યારે આજે LAKHTAR પોલીસ સ્ટાફના દક્ષાબેન અને વિલાસબેન તથા રાજેશભાઈ કુસાપરા દ્વારા આજે ન્યાય મંદિર પાસે આવેલ જુગતરામ દવે પે સેન્ટર શાળા અને રૂપાળીબા તાલુકા સ્કૂલની મુલાકાત લઈ અને વિદ્યાર્થીઓને juvenile act, cyber awareness, traffic awareness સહિતની માહિતીઓ પૂરી પાડવામાં આવી હતી.